હાય ફ્રેન્ડ્સ, આપણે જાણીએ છીએ કે આંબળા એ એક ધરતી પરનું અમૃત ફળ છે. વિટામિન સીનું તો પાવર હાઉસ છે. એટલે જ શિયાળામાં મળતા આંબળાનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. એનાથી આખું વર્ષ બીમારીઓ સામે લડવાની શક્તિ મળે છે. આપણે મોટા તો કોઈને કોઈ રીતે આંબળા ખાઈ લઈએ, પણ બાળકો જલ્દી નથી ખાતા અને સિઝનલ બીમારીઓનું સૌથી વધુ જોખમ બાળકોમાં જ હોય છે. તો એટલે જ આજે આપણે બાળકો પણ હોંશે હોંશે ખાય તેવી આંબળાની ગોળી બનાવીશું. આ ગોળી બે અલગ અલગ રીતે બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. 15 નંગ આંબળા લીધા છે. આંબળા ફ્રેશ લેવાના, તો એને બે વખત પાણીથી વોશ કરી લેવા અને એક્સ્ટ્રા પાણી જવા દઈશું. આંબળા સરસ વોશ થઈ ગયા છે. હવે આપણે એને સ્ટીમ કરવા માટે મૂકવાના છે. સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવું. ઉપર કાણાવાળી પ્લેટ ગોઠવી દઈશું. એની ઉપર આંબળા રાખી દેવાના છે અને ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ હાઈ રાખી અને 15 મિનિટ માટે થવા દઈશું. તો આંબળાને અહીંયા કુકરમાં નથી બાફવાના, આ રીતે સ્ટીમ કરવા, એટલે આપણે જે ગોળી બનાવશું એ એકદમ સરસ રીતે વળે. અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે અને આંબળા સ્ટીમ થયા છે કે નહીં ચેક કરી લઈએ. જો સરસ સ્ટીમ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને આંબળા કાઢી અને ઠંડા થાય એટલે કટ કરી લઈશું. વચમાંથી બિયાનો ભાગ કાઢી નાખવો. તો જો સરસ પીસીસ થાય છે, તો આ રીતે બિયા કાઢી લેવા. તો અહીંયા આ રીતે બધા જ આંબળા સમરાઈ ગયા છે અને બિયા કાઢી નાખ્યા. મિક્સર જારમાં લઈ લઈશું. આમાં પાણી નથી નાખવાનું. ઢાંકણ બંધ કરી બ્લેન્ડ કરી લેવાનું છે. બ્લેન્ડ કરતા જવું, ચમચીથી ઢાંકણ ખોલી વચ્ચે વચ્ચે મિક્સ કરતા જવું એટલે સારી રીતે બ્લેન્ડ થાય. તો અહીંયા આ રીતનું એનું ટેક્સચર રહેશે. એકદમ સરસ પીસાઈ ગયું છે, ક્યાંય ગાંઠા નથી. જો, તો હવે આ મિશ્રણ છે એ આપણે કડાઈમાં લઈ લઈશું. તો અહીંયા એલ્યુમિનિયમની કડાઈ નહીં લેવાની, તમે નોનસ્ટિકની વાપરી શકો છો અથવા તો આ રીતની સ્ટીલની જાડા તળિયાવાળી કડાઈ લેવી. બધું જ જે ક્રશ છે આંબળા એ આમાં લઈ લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને 2-3 મિનિટ આપણે આ રીતે ચલાવી લઈશું એટલે જે પણ પાણીનો ભાગ હશે એ બળી જાય.
તો અહીંયા 2-3 મિનિટ જેટલો સમય થયો છે. હવે 1 કપ જેટલો દેશી ગોળ સમારીને આમાં એડ કરી લઈશું. તો દેશી ગોળ વાપરવો, તો 1 કપ જેટલો લીધો છે. સારી રીતે મિક્સ કરતા જવું, ગાંઠા ના રહે એ રીતે. તો કન્ટિન્યુ ધીમા તાપે આ રીતે ચલાવતા જવાનું છે. આમળા વિટામિન સીનો સૌથી મોટો સોર્સ છે. એ સિવાય પણ આમળા તમારી સ્કીન માટે, વાળ માટે, આંખો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. અને ખાસ વાત એ છે કે આમળાને તમે કોઈ પણ સ્વરૂપે લો, એના ગુણધર્મમાં ખાસ ફરક નથી આવતો. ખૂબ જ હેલ્ધી હોય છે, તમે ગમે તે સ્વરૂપે લો. તો અહીંયા કન્ટિન્યુ ચલાવતા ગયા, ગોળ અંદર પીગળી ગયો અને હવે આપણે ત્યાં સુધી આને ગરમ કરવાનું છે જ્યાં સુધી મિશ્રણ છે એ લચકા પડતું ના થાય ત્યાં સુધી. જો અહીંયા મિશ્રણ છે એ લચકા પડતું થઈ ગયું એકદમ સરસ. અહીંયા પેનને છોડી દે ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાનું છે. તો અહીંયા જરા પણ ઢીલું ના હોવું જોઈએ મિશ્રણ, નહીં તો ગોળી નહીં વળે. હવે તેની અંદર અહીંયા સૂંઠ પાવડર 1 ટીસ્પૂન, 1 ટીસ્પૂન સંચળ પાવડર એડ કરીશું, 2 ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, 0.25 ટીસ્પૂન મરી પાવડર અને તેની અંદર અડધી ટીસ્પૂન આપણે એડ કર્યો આમચૂર પાવડર. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ મિક્સ થઈ ગયું છે અને હવે છેલ્લે આપણે લીંબુનો રસ એડ કરીશું, જે મેં 1 ટીસ્પૂન જેટલો લીધો છે અને મિક્સ કરી લેવાનું છે. તો આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો આનું ટેક્સચર તમને બતાવું કે આ રીતે તમે લેશો એની અંદર, તો જો અહીંયા તાવીતામાંથી એ લચકો એકદમ સરસ ચોંટ્યો રહે છે. તો તમને એનું ટેક્સચર પણ બતાવ્યું. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ મિશ્રણ છે એ આપણે કાઢી લેવાનું, એટલે જલ્દી ઠંડુ થઈ જાય. એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે આની ગોળી વાળવાની છે. તો ગોળી છે એ આપણે થોડો ઘીવાળો હાથ કરી અને થોડુંક પોર્શન લઈ અને મિશ્રણ એકદમ ઠંડુ થાય પછી એની નાની નાની ગોળી વાળી લેવાની આ રીતે.
તો આ રીતે હલકા હાથે ગોળી વાળી અને પછી એને અહીંયા દળેલી ખાંડ છે એની અંદર કોટ કરતા જવું. તો આ ગોળીઓ છે એ બધી જ આ રીતે તૈયાર કરી લેવી. આપણે બે જાતની બનાવી રહ્યા છીએ. કોઈને ડાયાબિટીસ હોય કે પછી બાળકોમાં શરદી ખાંસી હોય તો આ રીતે ગોળનો પાવડર મળે છે, એ તમારે લેવાનો છે. એ પણ થોડો એક વાસણમાં કાઢવો. તો અહીંયા 2થી 3 ચમચી જેટલો મેં પાવડર લીધો છે ગોળનો અને અડધું મિશ્રણ છે એની ગોળી વાળી નાની નાની અને ગોળના જે પાવડર છે એમાં રગદોળતા જવું. તો આ રીતે. અને પછી આ બધી જ જે ગોળીઓ તૈયાર થાય એને તમારે બહાર જ રાખવાની છે પંખા નીચે, તો એ સરસ સુકાઈ જશે અને પછી એક બરણીમાં તમે ભરી શકો છો. તો આ ખાંડવાળી ગોળીઓ છે અને આ ગોળવાળી છે. તો અહીંયા બંને ગોળીઓ આમળાની તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.